જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત જાણવા જઈ રહ્યા છીએ કે જો તમારા મુખ્ય દ્વાર પર આ વસ્તુઓ રાખેલી હશે અથવા તો મુખ્ય દ્વારની આજુબાજુમાં જો તમે આવી વસ્તુઓ રાખેલી હશે તો માતા લક્ષ્મી તેવા ઘરોમાં નિવાસ નથી કરતા અને માતા લક્ષ્મી તેવા ઘરોમાં પ્રવેશ નથી કરતા. તે ઘરમાં હંમેશા નકારાત્મકતાનો વાસ થવા લાગે છે. ક્યારેય પણ દેવી દેવતાઓ તેવા ઘરોમાં પ્રવેશ નથી કરતા. તે માટે જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુઓ રાખેલી હશે તો તેને તુરંત જ હટાવી દેજો, નહીતર તમને મુશ્કેલી ભોગવવી પડી શકે છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને એવી 5 વસ્તુઓ જણાવવાનો છું કે જો તમે આ 5 વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ તમારા મુખ્ય દરવાજા પાસે રાખેલી છે તો તેને કારણે તમારા ઘરમાં માતા લક્ષ્મી નહીં પ્રવેશે અને જેને કારણે તમારા ઘરમાં હંમેશા ઝઘડાઓ રહેશે, ક્યારે પણ ઘરમાં ગરીબી નથી જતી. તે માટે તમારે પણ આ ભૂલ ન કરવી અને તેવા ઘરોમાં ક્યારેય પણ ધનનું આગમન નથી થતું અને માતા લક્ષ્મી પણ તે ઘરમાં પ્રવેશ નથી કરતા. એ ઘરના લોકો હંમેશા પરેશાન રહેતા હોય છે, દુઃખી રહે છે અને હંમેશા પરેશાનીઓમાં વધારો થતો જ હોય છે. તે માટે તમારે આ વસ્તુઓ તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે ન રાખવી, નહીતર તમને આની કિંમત વધારે ચૂકવવી પડી શકે છે. ઘરમાં વારંવાર બીમારીઓ આવી શકે છે અને ઘરમાં ક્યારેય પણ સકારાત્મકતા નથી આવતી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આના વિશે તે સચોટ માહિતી જણાવવાના છીએ અને એ પણ જણાવીશું કે જો તમારા ઘરમાં હંમેશા દુઃખ રહેતું હોય, હંમેશા સંકટો આવતા હોય, હંમેશા પૈસા સંબંધી સમસ્યાઓ રહેતી હોય અને તમે આ બધી સમસ્યાઓથી ખૂબ જ પરેશાન થઈ ગયા હોય તો તેના માટે તમારે તમારા ઘરના દરવાજા ઉપર કઈ એવી વસ્તુઓ રાખવી જોઈએ અથવા તો ઘરના દરવાજાની આજુબાજુમાં કઈ એવી વસ્તુઓને રાખવી જોઈએ કે જેને કારણે તમારા ઘરમાં ધન આગમનના સ્ત્રોતો બને અને ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ ન થાય, ઘર હંમેશા સુખી સંપન્ન રહે અને તે માટેની તેવી હું તમને કેટલી એવી વસ્તુઓ જણાવવાનો છું કે જે તમે તમારા મુખ્ય દરવાજા પર રાખશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશે છે અને ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે, તેની જગ્યાએ સકારાત્મકતાનો પ્રવેશ થાય છે. તે માટે તમારે આ વિડીયોમાં જણાવેલી એવી કેટલી વસ્તુઓ તમારા ઘરના દરવાજા ઉપર લગાડવી જોઈએ અથવા તો રાખવી જોઈએ. તો તે વસ્તુઓ કેવી રીતે તો રાખવી જોઈએ. તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર સૌપ્રથમ તો શેર પણ કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો આપણે માહિતીને આગળ વધારીએ. મિત્રો, જે ઘરનું મુખ્ય દ્વાર હોય છે તે ઘરનું મુખ્ય પ્રમુખ સ્થાન માનવામાં આવે છે. તે માટે તેના સંબંધી ઘણી બધી એવી વસ્તુઓ હોય છે કે જે જગ્યાએ તમે ન રાખી શકો અને એની સાથે જ તે એવી કેટલી શુભ વસ્તુઓ હોય છે કે તમે તે સ્થાન ઉપર રાખો છો તો તેને કારણે તમને વધારે સકારાત્મકતા મળે છે અને દેવી દેવતાઓ તમારા ઘરમાં પ્રસન્ન રહે છે અને તમારા ઘરે નિવાસ પણ કરે છે. અને તે જ તે મુખ્ય દ્વારમાંથી સારી અને ખરાબ શક્તિઓ, નકારાત્મક અને સકારાત્મક શક્તિઓ તેમાંથી અંદર આવે છે અને સારા અને ખરાબ લોકો પણ તે મુખ્ય દ્વારમાંથી જ તે અંદર આવતા હોય છે. તે માટે તમારે તે જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારે કઈ વસ્તુઓ ત્યાં ન રાખવી અને કઈ વસ્તુઓ ત્યાં રાખવી. આની સાથે શું મુખ્ય દ્વારનું વાસ્તુ સરખું ન હોય અને મુખ્ય દ્વારની ઉપર અથવા તો આજુબાજુમાં તમે તેવી કેટલી વસ્તુઓ રાખેલી હોય કે જે તમારા ઘરના મુખ્ય નકારાત્મકતાને લાવે છે, તો તમારે તેને તુરંત જ તે હટાવી દેવી જોઈએ. અથવા તો તમે એવી કઈ વસ્તુ રાખી હોય કે જે પ્રવેશ દ્વાર પર રાખવાનું સારું માનવામાં નથી આવતું, તો તે તમારા ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે, જેનાથી તે ઘરમાં રહેવાવાળા લોકો હંમેશા પરેશાનીઓનો સામનો જ તે કરતા રહે છે, નુકસાની થાય છે અને તે ઘરમાં ક્યારેય પણ ઉન્નતિ નથી આવતી. આની સાથે જ તે હંમેશા ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહેતા હોય છે. તો હંમેશા પ્રવેશ દ્વારના વાસ્તુ ઉપર તમારે હંમેશા ધ્યાન આપવું જોઈએ. પ્રવેશ દ્વારને કેવી રીતે રાખવો જોઈએ કે જેને કારણે તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય અને ઘરમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિઓ ન પ્રવેશે, ઘર હંમેશા સુખી સંપન્ન રહે. તો ચાલો તેવી કેટલી બાબતોની વાત કરીએ. તો સૌથી પહેલા તમારે તમારા પ્રવેશ દ્વારને હંમેશા સાફ રાખવો જોઈએ. ઘણીવાર તે પ્રવેશ દ્વાર ખરાબ હોય છે અથવા તો ધૂળવાળો હોય છે, પરંતુ તમારા પ્રવેશ દ્વારને તમારે હંમેશા સાફ રાખવો જોઈએ તો તે સકારાત્મકતાને આકર્ષે છે. આની સાથે જ તે તમારા પ્રવેશ દ્વાર પાસે કોઈ પણ પ્રકારનો અવરોધ ન હોવો જોઈએ. અથવા તો ઘણા લોકો અવરોધ રૂપે તેના મુખ્ય દરવાજા પાસે ઘણા ખરા છોડવાઓ રાખી દેતા હોય છે અથવા તો મુખ્ય દ્વારની સામે કોઈ મહાકાય વૃક્ષ રાખી દેતા હોય છે, તો તે ઘરની શોભા વધારવા માટે આ બધું કરતા હોય છે, પરંતુ આ ન કરવું.
આ અશુભ માનવામાં આવે છે. જો ઘરની આજુબાજુમાં ક્યાંય વૃક્ષ અથવા તો છોડ હોય અથવા તો તમારા મુખ્ય દરવાજાની કોઈ પણ વેલો ચડેલો હોય તો તેને કારણે તેના છાયાથી ઘરમાં છાયાભેદ પણ રચાય છે. માતા લક્ષ્મી નથી પ્રવેશતા, અલક્ષ્મી પ્રવેશે છે. તે માટે તમારે આ ભૂલને ન કરવી જોઈએ, નહીતર તમારા ઘરમાં ગરીબાઈ આવી શકે છે અને ક્યારેય પણ તમે પ્રગતિ નથી કરી શકતા. અને ઘણા લોકો દરવાજાની આગળ જ તે બુટ ચપ્પલ રાખી દેતા હોય, પરંતુ તે જગ્યાએ બુટ ચપ્પલ ન રાખવા જોઈએ. અને ઘણા લોકો દરવાજાની ઉપર શુભ લાભ નથી લગાવતા, પરંતુ શુભ અને લાભ લખવું એ પવિત્ર માનવામાં આવે છે. તેને કારણે તમારા ઘરમાં હંમેશા દેવી દેવતાઓ પ્રવેશતા હોય છે અને ઘરમાં હંમેશા સકારાત્મકતા જ તે પ્રવેશતી રહે છે. અને જો તમારા ઘરમાં હંમેશા ભગવાનનો નિવાસ કરવા માંગતા હોય, માતા લક્ષ્મીને આગમન આપવા માંગતા હોય, તો તમારે તેના માટે એક નાનકડો ઉપાય કરી લેવાનો છે. તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો બ્રહ્મ મુહૂર્તમાં જાગવું પડશે. સવારના 3થી 5 વાગ્યા વચ્ચે જાગી જવાનું છે. ત્યારબાદ તમારે સૌપ્રથમ તો સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જવાનું છે અને ચમચી વડે ગંગાજળનો મુખ્ય દરવાજા પર છંટકાવ કરવાનો છે. આમ કરવાથી બીજા દિવસથી જ તે તમારા ઘરમાં સકારાત્મકતા પ્રવેશવા લાગે છે. દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમારા ઘર પર નિરંતર વરસાવતા રહે છે. તમારા ઘરમાં ક્યારેય પણ સુખ સમૃદ્ધિનો અંત નથી આવતો, જેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. અને જો તમે જૂતા ચપ્પલ રાખવા માટેનું દરવાજાની સામે બોક્સ રાખેલું હોય તો તમારે તે બોક્સને પણ ઢાંકીને રાખવું જોઈએ અથવા તો બાજુમાં રાખવા જોઈએ, પરંતુ દરવાજાની સામે જૂતા ચપ્પલ ન રાખવા જોઈએ. અથવા તો તમે ઘરમાં સકારાત્મકતાને પ્રવેશ લાવવા માંગતા હોય તો તમારે તમારા મુખ્ય દ્વારની આગળ આસોપાલવનું તોરણ બાંધવું જરૂરી છે અને આની સાથે જ તે ફૂલમાળાથી પ્રવેશ દ્વારને સારી રીતે સજાવવું જોઈએ. તેને કારણે દેવી દેવતાઓ તમારા ઘરથી પ્રસન્ન થાય છે અને આવી રીતે કરવાથી તમારા પ્રવેશ દ્વાર પર સકારાત્મકતા ઉત્પન્ન થાય છે અને સકારાત્મક શક્તિઓ તમારા ઘર તરફ આકર્ષિત થાય છે. અને ક્યારેય પણ ભૂલથી પણ તમારા પ્રવેશદ્વાર પાસે અંધારું ન હોવું જોઈએ. મિત્રો, ઘણા લોકોને એ પણ પ્રશ્ન હોય છે કે ઘરનો મુખ્ય દ્વાર એવી જગ્યાએ રાખેલો છે કે જ્યાં જ્યારે અંજવાળું નથી પહોંચતું, તો તેમના ઉપાય માટે તમારે તેમના પ્રવેશદ્વાર ઉપર એક બલ્બ રાખી દેવો જોઈએ. તેને કારણે ઘરમાં ક્યારેય પણ અંધારું નહીં આવે અને તેને કારણે છાયાભેદ પણ નથી રચાતો. ઘરમાં હંમેશા સકારાત્મકતા પ્રવેશતી રહે છે. પરંતુ જો તમારા મુખ્ય દ્વાર પર સૂર્યના કિરણો પડતા હોય તો તે ખૂબ જ સારું માનવામાં આવે છે અને તે શુભ માનવામાં પણ આવે છે.
મિત્રો, જ્યાં અંધારું હોય છે ત્યાં હંમેશા ખરાબ શક્તિ ઉત્પન્ન થતી જોવા મળે છે અને તે ઘરમાં રહેવાવાળા લોકો પર તેની ખરાબ અસર થતી જોવા મળે છે. અને મિત્રો, ઘણા લોકો ઘરની શુભતા વધારવા માટે પોતાના ઘરના દરવાજા ઉપર ગણેશજીનો ફોટો લગાવી દેતા હોય છે અથવા તો માતા લક્ષ્મીજીનો ફોટો પણ લગાવતા હોય અથવા તો માતા લક્ષ્મીના ચરણ પાદુકા પણ લગાવતા હોય. મિત્રો, આ બધું લગાવવું તો ખૂબ જ સારી વાત છે, પરંતુ તેની સાથે જ તે તમારા ઘરમાં શુભતા આવે છે. આની સાથે આ વસ્તુઓ લગાવવાની સાથે ઘણા લોકો તે વસ્તુઓને ખોટી રીતે પણ લગાવી દેતા હોય. જો તેવા આવી નાની એવી ભૂલ કરી દે તો તેને કારણે દેવી દેવતા તેમના ઘરમાં પ્રવેશ નથી પ્રવેશતા અને તેમના ઘરને કરોડપતિ બનવા માટે પણ પસંદ નથી કરતા. તો તમારે તેને કઈ રીતે લગાવવું જોઈએ, તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. તો જુઓ મિત્રો, તમે તમારા મુખ્ય દ્વારની ઉપર ગણેશજીની મૂર્તિ અથવા તો ટાઇલ્સ લગાવેલી છે અથવા તો તમે ફોટો લગાવ્યો હોય અથવા તો તમે ગણેશજીની મૂર્તિ રાખેલી હોય તો મિત્રો, આ એક શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા લોકો તેની સાથે એવું પણ કરતા હોય છે કે ગણેશજીનું મુખ જે ઘરની બહારની તરફ હોય છે અને ગણેશજીની પીઠ જે ઘરની અંદરની તરફ હોય છે, અને આવું કરવું તે શુભ માનવામાં નથી આવતું, કારણ કે આનાથી ઘરમાં ગણેશજી પ્રવેશતા નથી. તો તેના ઉપાય માટે તમે તમારા ઘરના અંદરની બાજુ એટલે કે મુખ્ય દ્વારની અંદરની બાજુ જે જગ્યાએ તમે ગણેશજીની મૂર્તિ બહારની બાજુ લગાવેલી છે તેની એક્ઝેક્ટ પાછળ તમારે બીજી ગણેશજીની મૂર્તિ પણ મૂકવાની છે. પરંતુ તમારે આ વખતે એ ધ્યાન રાખવાનું છે કે ગણેશજીની પીઠ જે બહારની તરફ હોય અને ગણેશજીનું મુખ જે ઘરની અંદરની તરફ પડતું હોય, આ રીતે તમે જુઓ તે મૂર્તિ રાખો છો તો તે તમારા ઘરમાં શુભતા લઈને આવે છે અને તમારા ઘરને ક્યારેય પણ સંકટોમાં નથી આવવા દેતા. તમારા ઘરમાં જે કંઈ પણ લોકો સારું કાર્ય કરવા જઈ જતા હશે તો તેમના તમામ વિઘ્નોને તેઓ દૂર કરી નાખે છે. અને મિત્રો, જો તમે ગણેશજીને તમારા ઘરની બહાર લગાડો છો તો તેનો અર્થ એ થાય છે કે તમારા ઘરથી બહાર જતા રહે છે. અને મિત્રો, જ્યારે પણ તમે તમારા ઘરની બહાર નીકળો છો તો તમારી પીઠ તમારા ઘરની અંદર હોય છે અને મુખ જે ઘરની બહારની બાજુ હોય છે તો તે ખોટું છે. તે માટે તમારે ગણેશજીની મૂર્તિ જો તમે બહારની બાજુ લગાવી હોય, એટલે કે તમે બહારની બાજુ મુખ રાખીને લગાવેલી હોય તો તમારે તેને તેમ ન લગાવવી જોઈએ, પરંતુ તમારે તેને અંદરની બાજુ લગાડવી જોઈએ અથવા તો આના વિકલ્પમાં તમે અંદરની અને બહારની બંને જગ્યાએ લગાવી શકો છો અને તે ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે.
સાથે જ માતા લક્ષ્મીના ચરણ પાદુકા જે તમારે તમારા મુખ્ય દરવાજા પાસે લગાવવા જોઈએ અને તમે એને પણ એવી રીતે લગાવો કે જોવામાં આવે કે માતા લક્ષ્મી તમારા ઘરની અંદર પ્રવેશ કરે છે. અને તેની સાથે એવી જગ્યાએ પણ ન લગાડો કે જે જગ્યાએથી આવવા જવાવાળા લોકોના પગ તેમની ઉપર પડતા હોય. મિત્રો, તેની સાથે જ તે લોકો પોતાના ઘરને સજાવવા માટે પોતાના મુખ્ય દરવાજા પર વૃક્ષો અને છોડવાઓ લગાવતા હોય છે અને જે ખૂબ જ આકર્ષિત લાગતા હોય છે. એની સાથે જ તે જો તમે ખોટા વૃક્ષો અને ખોટા છોડવાઓ લગાવશો, જે આર્ટિફિશિયલ છોડવાઓ હોય છે તે તમે લગાવો છો, તો તેને કારણે તમારા ઘરમાં ખોટો પ્રભાવ પણ પડી શકે છે અને તમારા ઘરમાં નકારાત્મકતા પ્રવેશતી રહે છે, ક્યારેય પણ સકારાત્મકતા નથી પ્રવેશતી. આની સાથે જ તે જો તમે ન લગાવવાના છોડવાઓ લગાવતા હોય, એટલે કે જો તમે કાંટાવાળા છોડવાઓ લગાવતા હોય તો તેને ન લગાડવા જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે. અને આની સાથે આપણે એવું પણ વિચારીને ધનવેલને એટલે કે જે મની પ્લાન્ટને આપણે ઘરની બહાર રાખતા હોઈએ છીએ કે આપણા ઘરમાં વધારે ધનનો સંચાર થાય, પરંતુ ઘરની બહાર તેને ન રાખવો જોઈએ. જો તમે પૈસાને ઘરમાં ઈચ્છતા હોય તો તમારે હંમેશા ધનવેલ એટલે કે મની પ્લાન્ટને ઘરની અંદરને બાજુ લગાવવી જોઈએ. ભૂલથી પણ તમારે ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય ન લગાવવી જોઈએ, કેમ કે તે પૈસાને આકર્ષિત કરવાવાળો છોડ ગણવામાં આવે છે. જેમના ઘરમાં ધનવેલ હોય છે તેમના ઘરમાં ક્યારેય પણ પૈસા સંબંધી સમસ્યાઓ નથી સર્જાતી અને આની સાથે જ તે તેમને ઘરની અંદર રાખવી જોઈએ. ઘણા લોકો શોખ પૂરા કરવા માટે પોતાના ઘરના મુખ્ય દરવાજા પર ખોટા છોડ અથવા તો ફોટા છોડવાઓ લગાવતા હોય છે અને આર્ટિફિશિયલ છોડવાઓ પણ કહેવામાં આવે છે, પરંતુ આવા છોડવાઓ લગાવવા તે ઘર માટે નુકસાનકારક પણ થઈ શકે છે, કારણ કે તે તમામ છોડવાઓ પ્લાસ્ટિકના હોય છે અને તે નકારાત્મકતા પણ લઈને આવે છે. તે માટે તમારે તેને ન લગાવવા જોઈએ. મિત્રો, જો તમારા પર કોઈ વાસ્તુ દોષ છે અથવા તો કોઈ પણ ગ્રહ દોષ હોય તો તમારે તેને દૂર કરવા માટે અને ધન આગમન કરવા માટે તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે તુલસીનો છોડ જરૂરથી લગાવવો જોઈએ. જો તમે બે છોડવાઓ લગાવવામાં સક્ષમ હોય તો તમે દ્વારના બંને બાજુએ બંને તુલસીના છોડ પણ રાખી શકો છો. તેને કારણે ઘરમાં સકારાત્મકતા પ્રવેશે છે અને ક્યારેય પણ ઘરમાં નકારાત્મકતા નથી પ્રવેશતી. ઘરના લોકો વચ્ચે હંમેશા તણાવ ઓછો રહે છે અને આની સાથે જ તે માતા લક્ષ્મી પણ આકર્ષિત થતા જોવા મળે છે.
કેમ કે તમારા દ્વાર પર તુલસીનો છોડ હશે તો તેને કારણે માતા લક્ષ્મી પણ આકર્ષિત થશે અને બધા જ પ્રકારના વાસ્તુ દોષનું નિવારણ પણ થાય છે. તો ઘરના મુખ્ય દ્વાર પાસે એક તુલસીનો છોડ જરૂરથી લગાવવો જોઈએ અને તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે એક એવો છોડ જરૂરથી લગાવવો જોઈએ જે છોડ સુગંધિત હોય અથવા તો સુગંધ આપતો હોય. આવો છોડ તે સુગંધ આપતો હોય તેવો છોડ તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે જરૂરથી લગાવવો જોઈએ. તેને કારણે માતા લક્ષ્મી પણ તેનાથી પ્રસન્ન થઈને તમારા ઘરમાં નિવાસ કરે છે. ઘરમાં રહેલા વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી સકારાત્મકતા ફેલાય છે. મિત્રો, જો તમે તમારા ઘરમાંથી વાસ્તુ દોષને દૂર કરવા માંગતા હોય તો તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાને લાઇટ કલરનો રાખવો જોઈએ, એટલે કે સિલ્વર કલર તેમાં આવી શકે છે. તેવા લાઇટ કલરનો એટલે કે આછા કલરનો તમારે તમારા ઘરનો દરવાજો રાખવાનો છે. તેનાથી તમારા ઘરમાં રહેલા વાસ્તુ દોષના નિવારણમાં પણ તે ખૂબ જ મદદ કરે છે. અને મિત્રો, તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખો કે જ્યારે પણ તમે દરવાજો ખોલો છો અથવા તો બંધ કરો છો ત્યારે તેમાંથી અવાજ ન આવવો જોઈએ. જો તેમાંથી અવાજ આવતો હશે તો તે નકારાત્મકતાને પ્રભાવિત કરે છે. જો મિત્રો, તમારો દરવાજો અવાજ કરતો હોય તો તમારે તેને સમયસર સરખો કરાવી લેવો જોઈએ, નહીંતર તે તમારા ઘરમાં દેવી દેવતાઓના આગમનને પણ દૂર કરી શકે છે. અને આ નકારાત્મકતા જે પ્રવેશ દ્વારના મારફતે ઘરમાં પ્રવેશ કરે છે અને તે તમારો પ્રવેશ દ્વાર જામ થયેલો ન હોવો જોઈએ. તેની સાથે જ તે આજના જમાનામાં ઘણા લોકોના ઘરની આગળ બેલ લગાવેલા હોય છે. તો આ બેલની ધ્વનિ તમે જેવી રીતે રાખો છો, જે ધ્વનિ ખૂબ જ મધુર હોવી જોઈએ. આની સાથે કેટલી બેલ એવા પણ મળે છે જેમાં ઓમનું ઉચ્ચારણ થતું હોય, મંત્રનું ઉચ્ચારણ પણ થતું હોય, તો તેની સાથે જ તેવા બેલ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો જ્યારે પણ તેમાંથી ધ્વનિ નીકળે છે, જ્યારે પણ તે વાગે છે, તો તેમાંથી એક સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે તમને તમારા ઘરમાં સકારાત્મક શક્તિ લાવવામાં ખૂબ જ મદદ કરે છે. અને તે માટે તમારે તેવા બેલનો જ તે ઉપયોગ કરવો જોઈએ. પરંતુ આની સાથે કેટલાય એવા બેલ હોય છે જેની ધ્વનિ કાનને ગમતી નથી, તે ધ્વનિ કર્ણપ્રિય નથી હોતી, તો તમારે તેવા બેલને લગાવવાનું ટાળવું જોઈએ અથવા તો તેવા અવાજને તમારે લગાવવાથી ટાળવું જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મકતા પણ ફેલાઈ શકે છે અને આની સાથે જ આવી ધ્વનિનું સાંભળવું કોઈને સારું નથી લાગતું, તો આની સાથે જ તે આવા બેલ ઘરમાં બિલકુલ પણ ન લગાવવો. એની સાથે ઘરના મુખ્ય દ્વાર પર એક પગલૂછણિયું જરૂરથી રાખવું જોઈએ. એક પગલૂછણિયું એટલે કે સમસ્યાઓનું સમાધાન કરી નાખે છે. જો તમારા ઘરમાં વારંવાર કોઈ બીમારીનો આવતી હોય અથવા તો કોઈ વ્યક્તિ બીમાર હંમેશા બીમાર રહેતું હોય તો તે બીમારી પણ દૂર કરવાનું નામ કરે છે. ઘરમાં આવતી નકારાત્મક ઉર્જા જે આપણા પગો દ્વારા આવતી હોય છે તે પણ તે સ્વચ્છ રાખે છે, જેને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી અને ઘર દૂષિત પણ નથી થતું. અને ઘરમાંથી બહારથી આવતા વ્યક્તિને પગમાં જે કંઈ પણ નકારાત્મકતા હોય તો તે પણ કચરો હોય છે તે પગલૂછણિયા દ્વારા સાફ થતો જોવા મળે છે. તે માટે તમારે જરૂરથી તમારા મુખ્ય દરવાજાની આગળ એક પગલૂછણિયું રાખી દેવું જોઈએ અને પગલૂછણિયું ઘરની બહાર એટલે કે આંગણામાં રાખવાથી ઘરમાં રહેતા તમામ સભ્યોના સ્વાસ્થ્ય સારા રહે છે અને સાથે સાથે તમામ સભ્યોના સંબંધો પણ ખૂબ જ મજબૂત બને છે. તે માટે તમારે જરૂરથી એક પગલૂછણિયું રાખી દેવું જોઈએ. અને વાસ્તુ અનુસાર તમે જે ઘરમાં રહો છો તે ઘરમાં જે કોઈ પણ મુખ્ય વ્યક્તિ હોય છે તો તેમની નેમ પ્લેટ ઘરના મુખ્ય દરવાજા પર જરૂરથી લગાવવી જોઈએ, તેનાથી સકારાત્મકતા ફેલાય છે. હવે મિત્રો, આપણે એક અંતિમ વાત કરી લઈએ તો ઘરનો મુખ્ય દ્વાર એટલે કે પ્રવેશ દ્વાર કઈ દિશામાં હોવો જોઈએ? જો ઘરનો મુખ્ય દરવાજો પૂર્વ દિશામાં હોય, ઉત્તર દિશામાં હોય અથવા તો પૂર્વ ઉત્તર દિશામાં હોય અથવા તો દક્ષિણ પૂર્વ દિશામાં હોય તો તે શુભ માનવામાં આવે છે. તેને કારણે તમે તમારા ઘરના દરવાજા થકી તમારા ઘરમાં ઉર્જાનો સંચાર કરાવી શકો છો. ઘરમાં તમામ સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે, ક્યારેય પણ ધન સંબંધની સમસ્યાઓ નથી સર્જાતી, માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે. જે દિશામાં આ વિડીયોમાં જણાવેલી છે તે દિશામાં તમારે તમારા મુખ્ય દરવાજાનું નિર્માણ કરવું જોઈએ અને માનવામાં આવે છે કે આ દિશામાં દરવાજો રાખવાથી માતા લક્ષ્મીની કૃપા તે ઘરમાં રહેતા સભ્યો પર પડતી રહે છે અને સાથે જ તે એ ઘરના લોકોને સફળતા પણ મળે છે. પરંતુ કઈ દિશામાં તમારે દરવાજો ન લગાવવો જોઈએ? સૌથી ખરાબ દિશા માનવામાં આવે છે તે છે દક્ષિણ પશ્ચિમ દિશા. તમારે દક્ષિણ પશ્ચિમ દિશામાં તમારા મુખ્ય દરવાજાને ન રાખવો જોઈએ, તેનાથી નકારાત્મકતા ફેલાય છે. કારણ કે દક્ષિણ પશ્ચિમ દિશા તે રાહુની દિશા માનવામાં આવે છે. કારણ કે તમે આ દિશામાં જો રાખશો તો ગ્રહ સંબંધી દોષો પણ તમારા જીવનમાં થઈ શકે છે.
અને ઘરમાં ઉન્નતિ નથી જોવા મળતી, પ્રગતિ પણ એવા ઘરોમાં નથી થતી. અને આની સાથે જ તે જો આ દિશામાં મુખ્ય દ્વાર હોય, પ્રવેશ દ્વાર હોય, તો તે ઘરના લોકોના સ્વાસ્થ્યમાં પણ હાનિ થઈ જાય છે. તે ઘરના લોકો આગળ નથી વધી શકતા અને તે ઘરમાં ક્યારેય પણ સુખ સમૃદ્ધિનો વધારો નથી થતો. અને જો આ દિશામાં તમારો પ્રવેશ દ્વાર છે તો તે એક ચિંતાની વાત છે, તો તમારે તેનો ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, તેના ઉપાય માટે તમારે સૌપ્રથમ તો બે હનુમાનજીની મૂર્તિ લેવાની છે. તેમાંથી એક મૂર્તિ જેને તમારે તમારા દરવાજાની આગળ અને બીજી મૂર્તિ તમારે તેના દરવાજાની પાછળ રાખવાની છે. એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે મૂર્તિ ખરીદો છો અથવા તો ફોટો ખરીદો છો ત્યારે હનુમાનજીના હાથમાં એક ગદા હોવી જોઈએ. તેને કારણે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી. તમે જાણતા જ હશો કે હનુમાનજી તમામ સંકટોના હર્તા છે. તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિઓને નથી પ્રવેશવા દેતા, નેગેટિવિટીને ઘરની અંદર પ્રવેશવા નથી દેતા. તે માટે જરૂરથી તમારે તમારા દરવાજા પર હનુમાનજીની મૂર્તિ અથવા તો ફોટો ગમે તે તમે રાખી શકો છો. હાથમાં ગદા રાખેલી ફોટો રાખવો તે શુભ માનવામાં આવે છે. અને આગળની બાજુ અને પાછળની બાજુ બંને દિશાએ તમારે જરૂરથી એક એક ફોટો રાખવો જોઈએ. તો મિત્રો, આ હતી થોડી દરવાજાને લગતી જાણકારી. જો તમે પણ આ જાણકારીને અનુસરો છો તો તમારા જીવનમાં ચોક્કસપણે સફળતાના દ્વાર સુધી તમે પહોંચી શકશો અને તમારા જીવનમાં જરૂરથી સકારાત્મકતા આવશે. અને પૈસા સંબંધી જો સમસ્યાઓ હોય તો માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન રહે છે. તમારે માત્ર આ થોડી એવી બાબતોનું ધ્યાન રાખવાનું છે અને જીવન જીવવાનું છે. તો મિત્રો, તમને તમારી મહેનતનું ફળ નથી મળશે. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો અને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને હજુ સુધી જો વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ સૌપ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી.